વડોદરા જિલ્લાના દરેક નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. ત્યારે ડભોઈ તાલુકાના સેવા સદન ખાતે e-KYC અને આધારકાર્ડ અપડેટ માટેની લાઈનો નજરે પડે છે. વિગતે વાત કરીએ તો વડોદરા જિલ્લાના નાગરિકો માટે તેમના રાશન કાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ કરાવવા ડભોઈ પુરવઠા મામલતદાર તેમજ તાલુકા પંચાયત કચેરીમાં રોજે રોજની લાઈનો લાગતી હોય, નાગરિકોના સમયને ધ્યાનમાં લઈ કામગીરી રજાના દિવસે પણ કરાવી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના તમામ નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં e-KYC અને આધારકાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે. વડોદરા જિલ્લાના જે તે તાલુકાના નગરપાલિકા વિસ્તારની આસપાસના આવેલા વિસ્તારના ગામોમાંથી 10 જેટલા વીસીઈ કેવાયસીના કામે 10 આધાર કીટ, આધાર કાર્ડ અપડેટ માટે નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ એફપીએસ હોલ્ડરો તથા મામલતદાર કચેરીના તમામ નાયબ મામલતદારશ્રીઓ તથા 50% કરતાં ઓછી કામગીરી થઈ હોય તેવી એફપીએસ પર જિલ્લા કક્ષાએથી હુકમ કરવામાં આવે તે તમામ નાયબ મામલતદારશ્રીઓ, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના તમામ સ્ટાફગણ અને સ્થાનિક કક્ષાએ આવેલ મહત્તમ એનજીઓ દ્વારા સંયુક્ત રીતે મહત્તમ નાગરિકોના રેશન કાર્ડમાં e-KYC અને આધાર કાર્ડ અપડેટની કામગીરી હાથ ધરાય. રેશન કાર્ડમાં e-KYC અને આધાર કાર્ડ અપડેટ માટે આયોજન કરવામાં આવે. તમામ નગરપાલિકા વિસ્તારમાં રહેતા નાગરિકો લાભ લઈ શકે તેને ધ્યાને લઈને મેગા કેમ્પના સુચારુ આયોજન તથા અન્ય જરૂરી દરેક વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.